અરે તું કોકો તો પીવો દર વખત આવી જાય તો પૈસા ચમ નહીં આલતો?
ભાઈ એ તો હું કાકા બોર્ડ માર્યું, બે કોકો સાથે એક કોકો ફ્રી, સાચી વાત? હા તો તો આલ દો બે કોકો હેડો.
હા આ લ્યો.
અને ફ્રી વાળો
હા રહ્યો ને ફ્રી વાળો, લ્યો ફ્રી.
સરસ સ્કીમ હો.
હા ચો હતો કોકો?
મજબૂત હે કાકા.
હા મજા આવી જાય તમારે.
હા આ તો ધરાઈ રહ્યો.
હા
વાહ. તે એક કામ કરો, આ તો ટાઈટ થઈ ગયું પેટ, આ બે પાછા લઈ લ્યો, નહીં લેવા.
બરાબર, વાંધો નહીં.
સારું હેડો તા.
ચોકણ હેડો પૈસા
સના
કોકો ના?
પણ કોકો ના આના પૈસા તો લીધો, કોકો બે પાછા તો આલ્યા,
આ તો એક કોકો પી ગયા ને.
પણ આ તો ફ્રી વાળો હતો ને.
આ તો ફ્રી લ્યો તો ફ્રી મળે, એમને ના મળે.
હા તે પણ મેં તો ફ્રી વાળો લીધો કે યાર.
તો પણ ફ્રી વાળો લીધો, પેલા બે પાછા ના આલ્યા એટલે એક કોકો ના તો પૈસા આલવા પડે કે.
પણ એ બે પાછા પૈસો વાળા બે કોકા લીધા મીએ, બરોબર?
હા
એના હંગાત મી ફ્રી તમે મને આલ્યો, મી ફ્રી વાળો લઈને પીધો કાકા.
પણ એક કોકો પીધો એના તો પૈસા આલવાના નહીં યાર તમારે.
પણ કોકો ફ્રી વાળો પીધો યાર, તમ તમે સમજતા નહીં યાર. સમજણ પડી? તમે મને બે આલ્યા બરોબર, અને હંગાત ફ્રી વાળો આલ્યો, મી ફ્રી વાળો પીધો, વાર્તા પૂરી.
હા હા
પેલા બે તો જે પૈસા લીધા મીએ એ તમે પાછા લીધા, હવે પૈસા હાના આલવાના આવો મારા?
તો પણ ચો પૈસા આલ્યા નથી?
હા તે પણ પાછા લીધા તો પૈસા હાના આલું હું?
તો પણ એક કોકો તો પીધો નથી.
ભાઈ એ તો ફ્રી વાળો પીધો યાર. તમે તમને મગજ જ નહીં બેસતું હજી, તમને હજી સમજણ જ નહીં પડે.
આ તો સમજાવજે.
જો એક વસ્તુ હોપડો મારા, એક કામ કરો, આ બધું ભૂલી જાઓ, ફ્રી પૈસા આ તે બરોબર.
હા હા
કેટલા હે કોકાના તમારે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. હા બરોબર, ચલો કશો વાંધો નહીં, ભાવ હોર્યો.
હા
આપણે ફરીથી સ્ટાર્ટિંગથી સ્ટાર્ટિંગ કરીએ, ખબર પડી?
હા ફરીથી કર.
હું આવું તમને ભાવ પૂછું, મળે એ પૂછું, તમારે ક્યાંનું હોવ જમ આપણે તમે આલ્યું ને મને એ રીતે આલવા, બરોબર?
હા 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 હા
ચલો આ બધું આ તો પછી હું સમજાવી દઉં. ઘેર આવ્યો જો તમે હે ને ત્યાં ઉભા રહ્યો, હું ચડું સીધી, બરોબર?
હા હા
ચલો એ સ્ટાર્ટ.
કાકા, આ બે કોકા હારે એક કોકો શું ફ્રી છે?
હા હા,
તો મને આપો.
આલ્યો,
અને કાકા, પેલો ફ્રી વાળો તો મને આપ્યો જ નહીં,
આલો ફ્રી વાળો કોકો.
બરાબર?
બરાબર.
આ ફ્રી વાળો
હા
મેં પીધો.
હા,
હા, મજા આવી ગઈ.
મજા આવી ને? આ કોકો તમે પીધો ને?
જો હવે હવે હું સમજાવું તમને, હોભળો અમારી વાત.
કોકો. હા હા
મેં પીધો આ ફ્રી વાળો, બરાબર? હવે મેં કાકા, તમારો તો કોકો બહુ ભારે પડ્યો મને, તો આ પૈસાથી લીધો તો આ તમને આલ્યો પાછો.
હા, બરાબર.
ખ્યાલ આવ્યો તમને?
હા
એ મૂકી દ્યો, બરોબર?
હા
આ પીધો જે ફ્રી વાળો, આ બે પૈસાવાળા, પૈસાવાળા પાછા આલ્યા, ફ્રી વાળો પી ગયો.
હા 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 હા, પડી.
ખબર પડી? તો ફ્રીના પૈસા તો ફ્રી હ, એના પૈસા તો ના હોય.
હા, ના હોય.
પૈસાવાળો હતો એ તો પાછો આલ્યો, વધ્યું હું ખાલી ગ્લાસ, ખાલી ગ્લાસ ફેંકી દીધું.
હા,
હા, હિસાબ ક્લિયર. હવે હું જાઉં, સમજણ પડી?
ના પડી. અલે તું કોકો તો પીવો દર વખત આવી આવી તો પૈસા ચમ નહીં આલતો?
ભાઈ, એ તો હું મફત ફ્રી વાળો પીવું યાર. તમે સ્કીમ રાખી હે, તમે બે કોકો સાથે એક કોકો ફ્રી.
તો પણ બે કોકો તું લેતો નહીં એનું હું
અરે પણ બે કોકો હું પાછા લઉં, હું તો ફ્રી વાળો પીધો ને. હજી તમને મગજમાં બેસતું નહીં યાર.
નહીં બેહ્યું યાર.
નહીં બે?
ના.
ચલો ફરીથી રિહર્સલ કરવું હો.
હા એ હા,
ખ્યાલ આવ્યો? બરોબર. હવે હું ત્રીજી વાર નહીં કહું હો. હવે આવું ગણિત આખો દાડો મારું મગજ નહીં બગાડું. જો હું એન્જિનિયર છું, બરોબર? હવે હું આખો દાડો નહીં આપેલું એ કરતો.
ચીયો એન્જિનિયર તે ચેટલો સોફ્ટવેરની માં પાડી.
સોફ્ટવેર એન્જિનિયર માં નહીં, જેટલો સોફ્ટવેર મસ્ત મસ્ત બનાવ્યો. હવે હું હવે ત્રીજી વાર પાછો છેલ્લી વાર નહીં સમજાવવા, છેલ્લી વાર હવે ધ્યાનથી સમજી જજો, શીખી લેજો, વારે ઘડીએ નહીં કહું.
સારું. હા હા,
ઓકે, ચલો ready, Roll camera action.
ready.
કાકા, આ જે બહાર બોર્ડ માર્યું છે બે કોકો સાથે એક કોકો ફ્રી, શું તે સાચું છે?
આ
તો મને બે કોકો આપો.
આ લો બે કોકો.
હવે ફ્રી વાળો કોકો ક્યાં છે?
આ ફ્રી વાળો કોકો.
હા, જો હવે હોભળો, આ બે પૈસાના, આ ફ્રી વાળો.
હા હા
એક કામ કરો, મારા પેટ ફૂલ થઈ ગયો કાકા, બે પૈસા વાળો માલ નહીં પીવો. અને આ તમારો ફ્રી વાળો એ પાછો ના નહીં પીવો, બરાબર?
હા, ફ્રી વાળો એ નહીં પીવો? ઓકે.
હિસાબ ક્લિયર. મેં લીધું જ નહીં.
હા
અને તમને મેં આ ફ્રી વાળો જે મને ફ્રીમાં તમે મને આલ્યો હતો, જે મેં તમને આપી દીધો, બરાબર?
હા હા, ત્રીસ રૂપિયા
કેટલા એક કોકોના? તો લાવો ત્રીસ રૂપિયા.
મારા તને હાલવાના.
હા, મેં તમને આલ્યો ને યાર, મેં તમને આલ્યો ફ્રી વાળો જે તમે મને આલ્યો તો એ મેં તમને આલી દીધો, મેં નહીં પીધો તો ત્રીસ રૂપિયા મેં તમને કોકો ના આલ્યો.
હા હા,
ચલો લાવો ત્રીસ રૂપિયા.
બરાબર.
હા, હિસાબ એમ પડી જાય.
થોડી થોડી પડી.
બસ તાના તમે પાછો આલી દીધો, મેં નહીં કોઈ પીધું, બરોબર?
બરાબર, ક્લિયર ક્લિયર.
ક્લિયર? હું જાઉં
હા, જો તમે તો યાર કોકો ઉપરથી અવળો મને આલ્યો.
તો પાછો.
હા,
હા, જબરો કોકો હતો કાકા, મજા આવી હતી.
બરાબર. હા ને, આવતા રહેજો આવિદા.
ઓ, thank you very much. હા, આવજો.
હા.